વેજલપુર ઠાકોર સમાજવાડી ખાતે યોજાયેલી બેઠકમાં ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળના પ્રમુખની ની વરણી માટે મહત્વપૂર્ણ ચર્ચા યોજાઈ આ બેઠકમાં કલોલ તાલુકાના નાસમેદ ગામના કાંતિજી ભીખાજી ઠાકોરને સર્વસંમતિથી પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી સમાજના નિયમો અનુસાર દર ત્રણ વર્ષે નવા પ્રમુખની નિમણૂક કરવાની પ્રથા નક્કી કરવામાં આવી છે કાંતિજી ઠાકોરે આ નવી જવાબદારી માટે સમાજનો આભાર વ્યક્ત કર્યો અને સમાજને નવી દિશામાં આગળ ધપાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી તેમણે ખાસ કરીને યુવાનો અને દીકરીઓના ભણતર માટે વધુ પ્રોત્સાહન આપવાની દિશામાં કાર્ય કરવાની ખાતરી આપી બેઠકના અંતે તમામ સભ્યો દ્વારા કાંતીજી ઠાકોરનો સન્માન કરવામાં આવ્યો અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી મીટિંગના અંતે સભ્યો દ્વારા ઠાકોર સમાજ વાડીમાં વૃક્ષારોપણ કરીને મિટિંગ નો સમારોપ કરવામાં આવ્યો આ પ્રસંગે ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળના હોદેદારો પણ ઉપસ્થિત રહ્યા જયંતિભાઈ ઠાકોર ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળના મહામંત્રી અને ભુદરપુરાનો વતની ઓગણીસો ની સાલમાં ગુજરાત ઠાકુર ક્ષત્રિય મંડળની જે રચના થયેલી હતી એ મંડળ શરૂઆતમાં તો એલ વિસ્તાર પૂરતું હતું પરંતુ હવે ધીમે ધીમે એ વટવૃક્ષ સમાન થઈ અને સમગ્ર ગુજરાતમાં સમાજનો ઉત્કર્ષ થાય તે અંગેની જુદી જુદી પ્રવૃત્તિઓ કરી રહ્યું છે જુદી જુદી પ્રવૃત્તિઓમાં શિક્ષણને લગતી છે સમાજના કુરિવાજો દૂર કરવાની વાત છે બીજા સમાજ સાથે હરોળમાં ઊભા રહેવાની વાત છે એ અંગેની જે વિશિષ્ટ પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓ કરતું રહે છે દર વર્ષે નિયમિત રીતે સમયાંતરે આ પ્રવૃત્તિઓ થાય છે જેમાં સમાજનો બોળા પ્રમાણમાં અમને સાથ મળી રહ્યો છે જેથી કરીને અમારો ઉત્સાહ પણ વધી રહ્યો છે શિક્ષણ ક્ષેત્રે અમે વધારે ધ્યાન આપવા માગીએ છીએ જેથી કરીને આપણા વિદ્યાર્થીઓ એ ભણે શિક્ષણ ક્ષેત્રે આગળ વધે અને અન્ય સમાજની સાથે રોળની સાથમાં ઉભા રહે એવા અમારા પ્રયત્નો રહ્યા છે અને સમાજમાંથી કુરિવાજો દૂર થાય એ અંગે પણ આ મંડળે જે છે એ ઠાકોર સમાજમાં બેસણા અને ધરણા રેલી કેમ્પ કાઢવી અધિવેશનો કેવી રીતે યોજવા સરકાર સામે રજૂઆત કેવી રીતે કરવી આવી કેટલીક પ્રવૃત્તિઓ જે છે એ સમાજને માટે કરી છે અને અન્યને પણ એ સમજાવેલી છે અને અમારા મંડળના હોદ્દેદારો તરીકે પણ અન્ય મંડળો જે છે એ પણ એનું અનુમોદન કરે છે સાથે સાથે સમૂહ લગ્નની શરૂઆત પણ આ ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળે કરી છે અને અત્યાર સુધીમાં અમે લગભગ તેત્રીસ જેટલા સમૂહ લગ્નોનું આયોજન અમે કરેલું છે અને આગળ ઉપર પણ અમે આ રીતે આ પ્રવૃત્તિ બહુ જ ઓછા ખર્ચમાં સમાજના કુટુંબોમાં દેવાદાર ન થાય એ અંગે આ આયોજન અમે કરતા રહ્યા છીએ જેથી કરીને સમાજનો પૈસો બચે છે અને ઓછા ખર્ચની અંદર એ પોતાના લગ્ન કાર્યક્રમ પૂર્ણ કરે છે ભીખાજી ઠાકોર નાસ્મેદ મારું ગામ આજ રોજ મને ગુજરાત ક્ષત્રિય ઠાકોર મંડળના પ્રમુખ તરીકેની આજે સમાજે જવાબદારી આપી છે તો આવનાર દિવસોમાં ઠાકોર સમાજમાં શિક્ષણનો વ્યાપ ખૂબ જ વધે કુર કુરિવાજો અંધશ્રદ્ધાઓ દૂર થાય અને સમાજને આજે એકવીસમી સદીમાં કઈ રીતે ધંધા રોજગાર દરેક ક્ષેત્રે સમાજના દીકરા દીકરીઓ પ્રગતિ કરે એટલે ખાસ તો અમારો ભાર રહેશે શિક્ષણ ઉપર અમે અને આ મંડળ વર્ષે પાંચથી સાત જાતની પ્રવૃત્તિઓ કરે છે સમૂહ લગ્નો એટલા માટે કે સમાજના પૈસા બચે શિક્ષણમાં જે છોકરાઓ ભણ્યા હોય સારા માર્ક્સ લગ્યા હોય એને પ્રોત્સાહિત કરે છે વધતા પસંદગી મેળાઓ પણ કરે છે એટલે સારી એવી પ્રવૃત્તિઓ આ મંડળ કરી રહ્યું છે ભૂતપૂર્વ પ્રમુખોએ પણ આમાં સારી કામગીરી કરી છે મને આ નવી જવાબદારી આપી છે તો આ ઠાકોર સમાજ એટલો બોળો સમાજ અને આ મંડળ દ્વારા સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજનો વ્યાપ રાજકીય ક્ષેત્ર હોય સામાજિક ક્ષેત્ર હોય આર્થિક ક્ષેત્ર હોય તે થાય એના માટે મેં બધી આખી ટીમ મળી આખી મંડળની અમારી ટીમ મળી અને મેં ઝડપી ઠાકોર સમાજની વિકાસ થાય પ્રગતિ થાય એ દિશામાં હું કામ કરું છું ક્યાંક વ્યસનનું દૂષણ ખૂબ વ્યાપ્યું છે તો આવનારા સમયમાં તમારા સમાજ તરફથી કોઈ એવી કાર્યવાહી કરવામાં આવશે કે એવી કોઈ પણ બાબતમાં પગલાં લેવામાં આવશે કે કોઈ રીતે કોઈ સારી બાબતો આગળ વધારી અને વ્યસન મુક્તિ માટે કોઈ અભિયાન કરવામાં આવશે કે કેમ વ્યસન મુક્તિ માટે અમારા સમાજનો આ સંતો છે પાટણમાં જેમ દોલતરામ બાપુ છે અહીંયા દુષ્ભાર થકી છે એવા ત્રણ બી બીજા સમાજના આગેવાનો જો આ બધાને હાથે રાખી અને સમાજમાં હિં વ્યસન મુક્તિ કરી રીતે કુરરિવાજો ફરીથી દૂર થાય એ મેં સાધુ સંતોને દ્વારા હાથે રાખી પણ આવા પ્રોગ્રામો આપી અને સમાજમાં એ કુરરિવાજો અને વ્યસન મુક્તિ થાય એવા પ્રયત્નો અમે કરીશું ઓકે